તો હાલો મિત્રો, યુટ્યુબના કયા વિડીયોની અંદર આપણને વધારે ડોલર મળે છે અને દસથી પંદર હજાર તમને વ્યૂઝ મળે છે, તો તમને મિત્રો કેટલા મળે છે અને કઈ કેટેગરીમાં મિત્રો આપણને વધારે ડોલર મળે છે, તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. અને ચેનલની અંદર નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર દરેક આપણા ગુજરાતી લોકો સમજી શકે ને એવી તમને મિત્રો માહિતી આપવામાં આવશે. અને હા, યુટ્યુબની ગાઈડલાઇન વિશેની ડિટેલ આખી કોઈ પણ તમારે માહિતી મેળવવી છે તો આપણી નવી ચેનલ છે ટેકનિકલ આર ડી રાઠોડ, જેની અંદર જે કોપીરાઇટ કે કોઈ પણ હોય એની આખી ડિટેલ તમને મતલબ ડિટેલ માહિતી તમને આપવામાં આવશે. કઈ રીતે આવે, એના માટે શું કરવું, એની બધી જ માહિતી તમને એ અલગ ચેનલની અંદર મળશે, જેની અંદર લાઈવ પ્રૂફ જોવા નહીં મળે, પણ જેની પોલિસી છે ને, જેના રૂલ્સ છે, એની વિશેની તમને માહિતી મળશે. તો ચલો મિત્રો, આપણે વાત કરીએ. મિત્રો, જો તમને દસથી પંદર હજાર વ્યૂઝ મળે છે તો તમને કેટલા ડોલર મળે છે અને તમારું આરપીએમ કેટલું છે, તો આરપીએમ કઈ રીતે વધે કે ના વધે અને કયા વિડીયોની અંદર આપણને વધારે પૈસા મળે, તો ખાસ આપણે એના ઉપર આજે વિડીયો બનાવી છે. તો ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું છું, જો ગુજરાતી છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણા વિડીયો એવા છે કે જે ગુજરાતી લોકોને આગળ સફળતા મેળવી શકાય એ ટાઈપના વિડીયો બનાવવામાં આવે છે મિત્રો. તો ચલો આપણી વાત કરીએ. જો પહેલી વાત કહું કે આપણી ચેનલ છે ને, હાલ કેટેગરીની વાત કરીએ તો એજ્યુકેશન કેટેગરીની અંદર હું કામ કરું છું. એજ્યુકેશન જ્યારે આપણને ખબર નથી પડતી એટલે એજ્યુકેશન મેં કેટેગરી મતલબ સેટ કરેલી છે અને આપણે એની અંદર કોઈ ચેન્જીસ કર્યું નથી મિત્રો. અને જે આપણી નવી ચેનલ બનાવી છે એની અંદર મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી રાખી, મતલબ ટેકનોલોજી વિશેની માહિતી આપણે જેના રૂલ્સ છે, પોલિસી છે, એના વિશે આપણે વિડીયો બનાવ્યા છે. તો આ દાખલા તરીકે આપણે વાત કરીએ, દસથી પંદર હજાર આપણને વ્યૂઝ મળે. આજે તમને વિડીયો દેખાડું છું એની અંદર કેટલા કેટલા પૈસા મળે. જો પહેલી વાત તો કહી દઉં તમને કે વધારે આરપીએમને વધારે ડોલર કઈ રીતે આપણને મળે છે. જો તમે સાઇટમાં કોઈ પણ મોબાઈલની સ્ક્રીન દેખાડીને કામ વિડીયો બનાવી રહ્યા છો તો વધારે તમને પૈસા મળવાના છે, ભલે વિડીયો ગમે તે હોય, પણ મોબાઈલની સ્ક્રીન સાઇટમાં હોવી જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું છે. જો મોબાઈલની સ્ક્રીન સાઈડમાં છે, ભલે તમે કોઈ એપ્લિકેશનની વિડીયો બનાવશો, દાખલા તરીકે આપણે ઇન્સ્ટાગ્રામની જ વાત કરું, તમે કોઈ પણ તમને કોમેડી વિડીયો બનાવશો ને તો તમને ઓછું મતલબ આરપીએમ મળવાનું છે, એની અંદર ડોલર પણ તમને ઓછા મળતા હશે. અને ઘણા સબસ્ક્રાઈબ મિત્રો વ્લોગની ચેનલ છે તો એમને પાંચથી સાત હજાર વ્યૂઝ મળતું હશે ને તારે લગભગ એમનું એક ડોલર બનતું હશે. પણ મિત્રો હું એવું કહું છું કે તમને જો મિત્રો આવડતું હોય ને તો ટેકનિકલ એટલે કે મોબાઈલ વિશેની તમારે વિડીયો બનાવવાની છે. અને મિત્રો મારા એવા ઘણા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જેમને મોબાઈલની દુકાન પણ કદાચ હશે, પણ મિત્રો જો બુદ્ધિ હોય ને તો એનો ઉપયોગ કરતા શીખો. કોઈ પણ નવું મોડલ આવે તો એનો વિડીયો બનાવતા શીખો મિત્રો, સૌથી વધારેમાં વધારે મિત્રો તમને આરપીએમ મળશે. પણ એનું ટાઇટલ છે ને ઇંગ્લિશમાં રાખવાનું મિત્રો. તમને ભલે બોલતા ના આવડતું હોય તો ભલે એનું મ્યુઝિક લગાવી દો તમે ક્યાંકથી ખરીદીને, તો વર્લ્ડમાં વિડીયો તમારી ચાલશે ને વર્લ્ડમાં તમને એનું આરપીએમ મળશે મિત્રો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો આજે આપણી ચેનલની અંદર જે વિડીયો છે, જે આપણી ખુદની કેટેગરી એજ્યુકેશન છે અને જેનું આરપીએમ મિત્રો તમે જુઓ તો તમને ખબર પડે. હવે એની અંદર મેં અલગ અલગ મારી વિડીયો, તમને ખબર છે કે યુટ્યુબની જ્યારે મેં ચેનલની શરૂઆત કરીને ત્યારે મેં એની અંદર અલગ અલગ કેટેગરીના વિડીયો અપલોડ કરેલા છે. અલગ અલગ એટલે બધા કોઈ ખબર જ નથી આપણને એટલી બધી પડતી કે કઈ રીતે, કારણ કે આપણને એવી ખબર એટલી બધી નથી એની પોલિસી નહીં પડતી, એટલે આપણે આની અંદર આડેધડ વિડીયો નાખ્યા છે. પણ હાલની અંદર તમને વાત કરું કે યુટ્યુબની અંદર આગળ વધવું હોય ને તો એક જ કેટેગરીની અંદર કામ કરશો ને તો તમે સો ટકા આગળ જવાના. તો મિત્રો પહેલી મિત્રો વાત, એક વિડીયો જુઓ માતાજીના ફોટા દાખલા તરીકે, તો આ એક યુટ્યુબ વિશે તો છે જ નહીં. બીજા નંબરમાં છે શું તમને રેશન કાર્ડની અંદર અનાજ નથી મળતું, એ પણ આખી કેટેગરી અલગ છે. ત્રીજા નંબરમાં વિડીયો કયો છે જુઓ, ડીજે વોઇસ કઈ રીતે બનાવો. ચોથા નંબરમાં છે મિત્રો જુઓ યુટ્યુબ આવી ગયું, અને પાંચમા નંબરમાં એડિટિંગ આવી ગયું. તો છઠ્ઠા નંબરમાં ગુજરાતના પોલીસ સ્ટેશનના કોન્ટેક્ટ નંબર મેળવા. આ કોઈ કેટેગરી છે મિત્રો? પણ તે છતાંય જે આની અંદર મને અર્નિંગ થઈ છે, જે પૈસા મળ્યા છે એ તમે મિત્રો અહીંયા જુઓ. તમે તો દાખલા તરીકે જુઓ, અહીંયા આપણે આ વિડીયો ઉપર આપણે ક્લિક કરી લઈએ જે ગુજરાત પોલીસ સ્ટેશનની, તો આપણે એનું આરપીએમ જોઈ લઈએ. તો મિત્રો જોઈ લો, ખાલી બાર હજાર વ્યૂઝ છે, તો પાંચ ડોલર એની અંદર મને મળેલા છે. અને પાંચ ડોલરની અંદર આપણે આરપીએમની વાત કરીએ તો રેવન્યુ ઉપર મેં ક્લિક કર્યું છે. રેવન્યુ ઉપર ક્લિક કર્યા પછી મિત્રો આરપીએમ જોઈએ તો અહીંયા ખાલી પિસ્તાલીસ પોઈન્ટ મૂકેલા છે, ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ એનું આરપીએમ છે મિત્રો ખાસ. તો આવી રીતે તમે જુઓ, હવે જે અલગ અલગ વિડીયો મેં એની અંદર, આ બધા અલગ અલગ વિડીયો છે, પણ જે દિવસે આપણને ખબર નથી પડતી એ દિવસે મિત્રો આપણને વ્યૂઝ વધારે મળતા હતા. અને આજે મને ખબર પડે છે, યુટ્યુબની પાકી માહિતી તમને આપું છું, તો મને ડોલર એટલા બધા વધારે નથી મળતા, કારણ કે ડોલર મળે છે પણ વ્યૂઝ નથી મળતા. અત્યારે હાલની વિડીયો, આગળની વિડીયો છે જો એક વર્ષ પહેલાંની જેટલી પણ વિડીયો દસ હજાર, પંદર હજાર, દસ હજાર, પંદર હજાર ચાલેલી છે, આપ જોઈ શકો છો. અને જે હાલની આપણી વિડીયો છે તમે ખાલી જુઓ, મોસ્ટ ઓફ હાલની જે વિડીયો છે એની અંદર એટલા બધા મિત્રો વ્યૂઝ નથી મળતા, પણ આપણને ડોલર સારા મળે છે. તો મિત્રો ખાસ વિનંતી છે કે વિડીયો હંમેશા માટે બનાવો તો મોબાઈલને લગતી તમે વિડીયો બનાવશો ને તો તમને અર્નિંગ વધારે થશે, પણ એની અંદર કમ્યુનિટી તરફથી સ્ટ્રાઇક આવવાની પૂરેપૂરી શક્યતા રહેશે, એ પણ તમને કહી દઉં. તો વિડીયો એવી બનાવીની જે યુટ્યુબના વિરોધમાં ના હોય. તો વધુ યુટ્યુબની ચેનલને લગતા કોઈ પણ મિત્રો માહિતીના વિડીયો જુએ તો ખાસ આપણા ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તો જઈને ચેક કરી લેજો. અને યુટ્યુબનું આરપીએમ એવું છે મિત્રો કે દર મહિને વધઘટ થયા કરે, ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો, કાયમ વધઘટ થયા કરે. વિડીયોની અંદર સારા વ્યૂઝ આવતા હોય તો વધી જાય, ઓછા વ્યૂઝ આવે તો ઘટી જાય.